શહેરમાં આવતી ખાડીપુર સમસ્યા મામલે કેન્દ્ર સરકાર દ્વારા ટકોર કરતા તમામ તંત્ર કામે લાગ્યું અને surat શહેરના પ્રભારી અને કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હાઈ લેવલની બેઠક બાદ પાલિકા અને કલેક્ટર વિભાગ દ્વારા કાર્યવાહી કરે તે બાબતે ચર્ચા કરાઈ હતી. મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. શહેરમાં આવતી ખાડીપુર સમસ્યા મામલે કેન્દ્ર સરકાર દ્વારા ટકોર કરતા તમામ તંત્ર કામે લાગ્યું અને surat શહેરના પ્રભારી કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. હાઈ લેવલની બેઠક બાદ પાલિકા અને કલેક્ટર વિભાગ દ્વારા કાર્યવાહી કરી તે બાબતે ચર્ચા કરાઈ હતી. મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈનું નિવેદન. આજે surat શહેર જિલ્લાના હોદ્દેદારો, અધિકારીઓ અને વહીવટી અધિકારીઓ સાથે સંકલન બેઠકનું આયોજન કરાયું હતું. સુરતના સમગ્ર દેશમાં પ્રથમ નંબરને લઈને નાગરિકો અને તમામ અધિકારીઓને અભિનંદન પાઠવવામાં આવ્યું હતું. બેઠકમાં બ્રિજના સ્ટેબિલિટી બાબતે પણ ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત ખાડીપુરની સમસ્યાને લાંબા ગાળાના આયોજન તરીકે કઈ રીતે સોલ્યુશન લાવી શકે તેનો વિચાર કરાયું. લાંબા ગાળાના આયોજન તરીકે નદીના પાણીના કેમ અટકાવી શકે અને તેમ તાત્કાલિક નિકાલ કરી શકીએ અને વિચાર કરવામાં આવ્યો. આયોજન માટે એક ટીમની નિમણૂક કરીને દરેક પદાધિકારી અને વહીવટી ટીમ સાથે મળીને આ બાબતનો નિર્ણય કરાશે. વધુ વરસાદ પડે તે કઈ રીતે નદીઓના પાણીને અટકાવી શકાય અને શહેરને બચાવી શકાય તે માટેનું લાંબા ગાળાનું આયોજન અધિકારીઓ સાથે રાખીને કરાશે. આ પ્રકારે બ્રિજનો હેલ્થ રિપોર્ટ બનાવે છે તે જ પ્રકારે જિલ્લાના બ્રિજનો રિપોર્ટ અને તે માટેની કામગીરી કરાશે અને ખાડી પર સ્ટ્રક્ચરો તણાઈ ગયા તે બાબતે એક
આજે surat શહેર અને surat જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે એક સંકલન બેઠકનું આયોજન કર્યું. એમાં સૌપ્રથમ તો surat શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનમાં સર્વોત્તમ સ્થાન એટલે કે સૌપ્રથમ કેટેગરી મેળવવા માટે ખાસ ખાસ અભિનંદન આપીએ. એમાં સુરતના દરેક નાગરિકો, સફાઈ કર્મીઓ એ બધાને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. સુરતમાં વરસાદના લીધે તેમજ જે આપણા પુલો છે એની સ્ટેબિલિટી અંગેની ચર્ચા કરવામાં આવી અને લાંબા ગાળાના આયોજન તરીકે આપણે નદીના પાણીને કેવી રીતે અટકાવી શકીએ અને કેવી રીતે એનો નિકાલ કરી શકીએ એ માટે લાંબા ગાળાના આયોજનનો વિચાર કરવામાં આવ્યો. એના એ આયોજન માટે કન્સલ્ટન્ટની પણ નિમણૂક કરીને ત્યાર પછી દરેક પદાધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે મળીને નિર્ણય કરવામાં આવશે કે જેથી એ નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી જ્યાં દરિયાને મળે છે ત્યાં સુધીમાં એનો ઉપયોગ નાના નાના ચેકડેમ બનાવીને સિંચાઈ માટે અથવા તો વધુ વરસાદ આવે તો એને કેવી રીતે શહેરને બચાવી શકાય એ માટે લાંબા ગાળાનું આયોજન સરકારશ્રીમાં રજૂઆત કરીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને કરવામાં આવશે અને એ માટેની એક સમિતિ પણ બનશે અને સાથે સાથે જે પુલો છે એની સ્ટેબિલિટી માટે પણ સાયન્ટિફિક એનું એસેસમેન્ટ થાય એની ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને surat મહાનગરપાલિકાએ દરેક બ્રિજનો હેલ્થ રિપોર્ટ બનાવ્યો છે અને એ હેલ્થ રિપોર્ટ એક ગાઈડલાઇન સમાન છે અને જિલ્લાના તમામ બ્રિજોનું પણ આ રીતે એસેસમેન્ટ કરવામાં આવશે એવી ચર્ચા કરી.
સર, ખાડીને જે નડતરો, જે મિલકતો છે તે કઈ રીતે દૂર કરવામાં આવશે?
આ બધું આયોજન એક કન્સલ્ટન્ટ સાથે નક્કી કરીને આપણા બધા પદાધિકારીઓ અને આપણા અધિકારીઓ કન્સલ્ટન્ટની સાથે મિટિંગ કરીને આપણે આને કેવી રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકીએ. આપણી ટીપી મંજૂર થઈ ગયેલી છે, ડીપી મંજૂર થયેલી છે, એ એરિયામાં આપણે અત્યારે શું કરવું, પરંતુ આપણે આ પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવો એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અને બીજા બધા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને આપણે એનો ચોક્કસ રીતે નિકાલ કરી શકીશું. અને ટૂંકા ગાળાના આયોજન તરીકે જે ઝીંગા તળાવો છે અને બીજા જે દબાણો છે એને તાત્કાલિક હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો.
સાહેબ, હવે પછી ખાડી પૂર આવશે કે નહીં આવી શકે?
શું ખાડી?
ખાડીપુર આવશે કે નહીં?
હવે આવી સ્થિતિ સર્જાશે કે નહીં ચોમાસાની
હા, તો આ બહુ લાંબા ગાળાનું આયોજન છે. ટૂંકા ગાળાના આયોજન તરીકે ઝીંગા તળાવ અને બીજા જે નાના નાના દબાણો છે એ દૂર કરવામાં આવશે, પરંતુ આ surat માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે, સુરતની સમગ્ર જિલ્લા માટે. એટલે બધા સાથે મળીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને જો વીસ ઇંચ વરસાદ સાથે પડે તો આપણે કેવી રીતે એને મેનેજ કરી શકીએ એ અંગેનું આયોજન વિસ્તૃત રીતે કરવામાં આવશે.
સાત વર્ષથી પ્રશ્ન હતો, અત્યાર સુધી કોઈ વિભાગ આગળ ના આવ્યું, સરકાર આગળ ના આવી. કેન્દ્ર સરકારની ટકોર બાદ હવે કાર્યવાહી. દર વર્ષે પાંચ લાખ લોકો મુશ્કેલીમાં મુકાય અને કરોડોનું સામાનનું નુકસાન.
જો આપણે પહેલાં પણ સુરતમાં ફ્લડ આવતું હતું, આપણે સુરતના ડેમના પાણી રિલીઝ કરવાનો પણ પ્રશ્ન આવતો હતો. હવે એ સાયન્ટિફિક રીતે કરવામાં આવ્યું છે. આ રીતે જ હવે પછીનું જે આયોજન છે આ ખાડી માટે, એ આયોજન પણ એ રીતે કરવામાં આવશે. ઓકે.
કન્સલ્ટન્ટ કઈ રીતે આ પ્રશ્નોનું નિરાકરણ લાવવું તે બાબતે કામગીરી કરાશે. Bureau report, Janadesh news.